જય ગૌ માતા. મંજુમા ચેરિટેબલ ટ્રસ્ટમાં જોડાયેલા બધા ભાવિ ભક્તોને મારા જય શ્રી રામ, જય ગૌ માતા. મંજુમા ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા વર્ષોથી આપણે હાલોલ, પંચમહાલ કામ કરી રહી છે, બરાબર છે. આજે મહીસાગર જિલ્લામાં આપણે ગૌ માતાનું મંદિર બનાવવા જઈ રહ્યા છે. તેમજ હાલોલમાં આપણે નામ કરવા માટે, પંચમહાલમાં આપણે નામ કરવા માટે કંઈ એક જણનું કામ હતું નહીં, બરાબર છે. એમાં ઘણા ભાઈઓએ અમને સાથ આપ્યો છે, અમારી જોડે ઊભા રહ્યા છે, અમને સહકાર આપ્યો છે એ લોકો, જેને આજે અમે સર્ટિફિકેટ આપીને, બાપુના હાથેથી સર્ટિફિકેટ આપીને એમને પ્રોત્સાહન કરવા માંગીએ છીએ, બરાબર.
સર્ટિફિકેટ છે જ, આજે બધાને આપી દે.
પ્રોત્સાહન એટલા માટે કે એમનું જોઈ, બાપુના હાથેથી અપાતા સર્ટિફિકેટ જોઈને કોઈક બીજાના મનમાં એવું થઈ જાય કે લાવો ચલો, મારે બી આ ટ્રસ્ટમાં જોડાવવું છે, મારે બી સેવા કરવી છે, બરાબર.
આટલા જ છે કે બીજા છે? આટલા જ છે કે બીજા છે? બીજા બીજા ગાડી.
અને એ જ રીતે આપણે જે સ્વાગત કરીએ કોનું એ બાપુના હાથે કરાવીએ છીએ અને એ 10 માણસોને બીજા જોડી શકે ને એને એમ થાય કે ના ભાઈ, તું બી આય, બાપુના હાથે આપણને સ્વાગત કરવા મળશે, કોઈ સ્ટેજ ઉપર જવા મળશે. કેમ કે અહીંયા બધા જેટલા માણસો બેઠેલા છે બધા નાના નાના છે, બરાબર છે. આપણે કોઈ દિવસ સ્ટેજ જોયો નથી ભાઈઓ, જોયો છે? આજે બાપુના સાનિધ્યમાં આપણને સ્ટેજ જોવા મળે છે, આપણને ઉપર ચડવા મળે છે અને આપણું સ્વાગત થતું જોવા મળે છે. તો હું બીજું કંઈ નહીં કહું અને હું કહું છું સોલંકી જયેશભાઈ અર્જુનસિંહ ખરસલિયા, જે પોતે ટીમ લીડર છે ખરસલિયાના, એમને સર્ટિફિકેટ આપીને આજે બાપુ પ્રોત્સાહન આપશે.